જામનગરમાં કાર્યરત અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે અનોખું મ્યુઝિયમ નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં શિક્ષણ, તાલીમ, રમતગમત તેમજ ઘર વપરાશમાં ઉપયોગી થાય તેવા સાધનો અંગે માહિતી પૂરી પાડવામાં આવી રહી છે. દૂરદર્શન સાથેની વાતચીતમાં મેનેજિંગ ટ્રસ્ટી પીજે મંકોડીએ જણાવ્યું હતું કે પ્રજ્ઞાચક્ષુઓએ નાની નાની બાબતે કોઈપણ અન્ય વ્યક્તિની મદદ લેવી ન પડે અને તેઓ સ્વાવલંબન બને તે હેતુથી સાધનોનું સંશોધન કરવામાં આવ્યું છે.
આ ક્લાસની અંદર ઘણી બધી ટેકનોલોજી, ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુઓ માટેની જે જે કંઈ ટેકનોલોજીનું ડેવલપમેન્ટ અત્યાર સુધીમાં થયું છે, એ તમામ વસ્તુઓનું નિદર્શન અમે લોકોએ શરૂ કર્યું છે. આ ક્લાસની અંદર જુદી જુદી ગેમ્સ, ખાસ કરીને જે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ રમી શકે એ તમામ પ્રકારની ગેમ્સ રાખવામાં આવી છે.
અહીંયા અમને બહુ જ મજા આવે છે. હું છેલ્લા એક વર્ષથી અહીંયા કોપાનો કોર્સ કરી રહ્યો છું અને અહીંયા જે અમે જે કોમ્પ્યુટર લર્નિંગ કરીએ છીએ એ સ્ક્રીન રીડરના માધ્યમથી અમે જે કમ્પ્યુટરની સ્ક્રીન ઉપર શું ચાલે છે જે અમે જાણી શકીએ છીએ. જેમ કે અમે વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ, ડોક્સ વગેરે અમે સ્ક્રીન રીડરના માધ્યમથી એનો ઉપયોગ કરીએ છીએ.